রহমত না कानो ना बेका रे जेठा रे जो नोका नोका नाम बताओ ए घोट दिस बजा नोका नोका बोलो ऊपर ये एक दो एक दो घोट दिस एक दो नाम बोल जाओ लाइन लाइन आ जाओ आकु जाम लाइन पूरी हो गई जाओ संगे भाई विनू भाई અમરો નામ બટુકભાઈ ધરમતીભાઈ પરમાર દેવી પૂજક સમાજના પ્રમુખ છે જે તો સરકારને અમે નમ્ર વિનંતી કરી છે કે આ છોકરાને જી ફાળી ખાયો તો મારી નઈકો તો સરકારને જી સહાય આપવી એ બાળક માટે મળે એવું અમારી વિનંતી છે અને અહીંયા જે આ રહી છે એ ઝુંપડપટ્ટી છે તો ઝુંપડપટ્ટી કાઢવવી હોય તો અમને ગમે ત્યાં તમે સહાય કરીને જીવો તો અમે ત્યાંથી નીકળી જાય બાકી તો અમે ક્યાં જાય ગરીબ માણસો તો સરકારને અમે વિનંતી કરી છીએ કે અમને ગમે ત્યાં આસુ પાતળું ગમે ત્યાં જીવો તો અમે ત્યાંથી નીકળી જાય તમારું નામ સુરેશભાઈ સુરેશભાઈ પથુભાઈ પરમાર હું ઝુંપડપટ્ટીની આગેવાની તરીકે હું બોલું છું મુખ્યમંત્રીને આયોજન પત્ર આપું છું કે અમારા છોકરા ને ફાડી ખાધેલ છે અને મારી નાખેલ છે અને જક્ષી વાઘેલા જામકંડોળા ઈન્ડિરા નગર એ આપણે માર મરી જાય એ લોકો નાખવા ઘરે હતા એટલે નાથી નીકળ્યા અમે કયો કીધું કે છોકરાને ફાડી નાખેલો અહીંયા મારી નાખ્યો સાહેબ આ તમે શું કરો તો અમને ધમકી મારી जाजू તમે બોલ છો તો તમારા ઝૂપડાને જીसीबी મારી દિન અમે પાડી નાખશું એટલે અમારું કહેવાનું એ છે મંત્રી સાહેબને સહાય એટલે અમારું કહેવાનું છે કે અમને ગમી સરકાર તરફથી અમને ગમી સુવિધા કરી દે લાભુબેન મુકેશભાઈ રાઠો સાબ અમે આયા ઝૂપરપટ્ટી માં રહીએ છીએ અમાર એક છોકરાને ભાડી ખાતો છે કૂતરાવે અમે છોકરાને મુકી કરી ને અમે મજૂર માણા છીએ ક્યાં જાયે મજૂર માણા અમે મજૂરી કરવા વયા જાય તો છોકરાને મુકતા એમને બીક લાગે છે કે હવે અમને ક્યાંક રવસતા કરી દીયો અમે ગરીબ માણા ક્યાં જાયે આ ઝૂપરપટ્ટી માંથી અમને ક્યાંક બહાર કાઢો અને ક્યાંક અમાર રહેવાની રવસતા કરી દીયો માર તો તમારો આભાર રહે કેતક બરબર રહેતા અમે આટામાં મજૂરી કરી કાણી ખાઈએ છીએ સાહેબ અને આને ગંધીવાડામાં અમે પડ્યા રહીએ છીએ અમને આયા વાયસપાઈ અમાર રેવાતો નથી ખાવા પીવામાં અમાર બધી વાતામાં તકલીફ પડે છે અમારે તમે ક્યાં રેવા જાયે સાહેબ અમને કા ગમે ત્યાં ક્યાં રવસ્થા કરી દો મકાન ની અને કા અમને ગમે ત્યાં અમારા ઝૂંપરપટ્ટી ના અમાર ક્યાં કોલોટા આપો કે